Vadodara મહાનગરપાલિકા ઐતિહાસિક ધરોહર સમાન ન્યાય મંદિર બિલ્ડિંગની જાળવણી માટે રેલિંગ લગાવવાનું શરૂ કર્યું. વર્ષો બાદ આ બિલ્ડિંગની આસપાસ લોખંડની રેલિંગ લગાવી અસામાજિક પ્રવૃત્તિઓ અને ગંદકીને રોકવાનો પ્રયાસ કરાયો. રેલિંગ ન હોવાના કારણે લોકો બિલ્ડિંગની દિવાલો પર શૌચક્રિયા જેવી ગેરરીતિઓ કરતા, જેને અટકાવવા પાલિકાએ આ પગલું ભર્યું. જો કે આ કામગીરીથી ન્યાય મંદિર આસપાસ ફૂલ વેચતા વેપારીઓમાં રોષ છે. વેપારીઓનું કહેવું છે કે રેલિંગ લાગવાથી તેમનો ધંધો ખોરવાશે, કારણ કે તેમની દુકાનો માટે જગ્યા ઘટી જશે. નોંધપાત્ર રીતે પાલિકાએ લગાવેલી રેલિંગ થોડા સમય બાદ ગાયબ થઈ જતા નાગરિકોમાં આશ્ચર્ય છે. એક નાગરિકે જણાવ્યું, પાલિકાનું રેલિંગ લગાવવાનું પગલું સારું છે, પરંતુ તેની જાળવણી અને કાળજી લેવી જરૂરી છે. આ ઘટનાએ પાલિકાની કામગીરીની ગુણવત્તા અને દેખરેખ આ બંને પર સવાલો ઉભા કર્યા છે. વેપારીઓ અને નાગરિકોની ચિંતાઓને લઈ પાલિકા શું પગલાં લેશે તે જોવું રહ્યું.
છોકરાઓ છે ને, અમારા વર્ષોથી અમે આ ધંધો કરીએ છીએ. અમારી 20, 15, 20 પેઢી ગતી રહી, પણ અમને કોઈ અહીં આગળ અમે કોઈ તકલીફ જેવું કોઈને આલ્યું નહીં સાહેબ. અને અત્યાર સુધી અમને તકલીફ ન પડી. કોઈ સાહેબો કહે કે બેન હટાઈ લો તો અમે હટાઈ લઈએ છીએ સાહેબ. અમારા નાના નાના બાળ બચ્ચા છે અને અમે આ ફૂલપાટ પર અમે ધંધો કરી શકીએ છીએ થોડું થોડું લઈને. હવે અમને ઉઠાડે અને અહીંથી બેસવા ના દઈએ તો અમારા નાના નાના બાળ બચ્ચા લઈને અમે કઈ જવાના છે? આ રેલિંગ વાપરે છે સાહેબ, પણ અમને ખાલી રસ્તો, અમારો થોડો જગ્યા અમને બેસવા તમે દો અને થોડી અમને જગ્યાનો મોકો આલો કે ઘરાક આવે અને અમે થોડો ધંધો કરી શકીએ એવું સાહેબ. અમને હવે એવી રીતના જગ્યા આલો તો અમે તો બાર બચ્ચા નાના નાના છે, અમે ભણેલા ગણેલા નહીં સાહેબ, તો અમે કઈ કેવી રીતના અમે શું બીજો ધંધો કરવાના છે? અમે ફૂલ સિવાય બીજો ધંધો અમારો છે નહીં. જલમારો અમારો જતો રહ્યો, અમારી ગઈપણ જતી રહી. હવે અમે નાના નાના બચ્ચા લઈને કઈ જઈએ? આવો અમારો ધંધો છે પેલે સાહેબ આવા.
આ રેલિંગ લગાવો એનો વાંધો નથી સાહેબ મારા, પણ અમારી રોજીરોટી કાયમની છે એ જતી રહેશે. તમે લગાવો એનો વાંધો નહીં, પણ અમારે થોડો ઘણો રસ્તો તો આપો વડીલ, અને જવા આવવાનો રસ્તો રાખો. અમારો ધંધો ફૂલ પર જ ચાલે છે અને આટલા વર્ષોની ઇતિહાસ વસ્તુ છે, વાંધો નહીં, તમે બનાવો ના નથી, પણ અમારો ધંધો બંધ થઈ જાય સાહેબ. અમારું ઘર આના ઉપર જ ચાલે છે અને ગુજરાત આખું ચાલે છે અમારું. તમારા લોકોને વોટ બી આપીએ છીએ અમે કે ભાઈ સારા રીતથી લાવો, પણ અમારો ધંધાનું શું સાહેબ? વર્ષોથી બેહીએ છીએ એનું, અમારું આના ઉપર જ ગુજારો ચાલે છે. હવે કેવી રીતે? અને આ ચોથી પેઢી થઈ સાહેબ અમારી, તો કેવી રીતે ગુજારો કરવાનો?
એમ છે કે રેલિંગો લાગશે પછી ઘરાકો આવે નહીં. ઘરાકોની જગ્યા જે તમે જે ઘરાક આવે ખાલી એટલી એક ભાઈ આવે એટલી જગ્યા ખાલી બધાને એક એક જગ્યા ખાલી એટલી આપી દો, તમારે ઘરાક આવે ને અમે ધંધો કરી શકીએ સાહેબ. અમે આ ચોથી પેઢી થાય છે. મારા પપ્પાના પપ્પાના પપ્પા ખરા ને, એમના પપ્પા કરતા હતા, અહીંથી ધંધો અહીં આગળ ચાલુ કરેલો. હજુ હવે અમે લોકો બેસીએ છીએ. હવે અમે ભણેલા ગણેલા બી નથી, અમારા તો આની પર જ ગુજરાન ચાલે છે.
હા, રજૂઆત એ જ કરીએ છે કે અમારે કઈ અમારી જગ્યા આપો, ખાલી ઘરાક આવે એટલી જગ્યા આપો. આ બહુ સારું છે કે આ રેલિંગો લગાવે છે, પણ આમાં ખાલી બેસવા દો અને ખાલી જગ્યા આપો બસ.
પૈસાના ટેક્સનો પગારનો રૂપિયા બગાડ જ છે, કારણ કે આવી રીતે ખાલી રેલિંગ લગાવવાથી જાળવણી શક્ય નથી. રેલિંગની અંદર બધા પેસી શકવાના છે અને તમે રેલિંગ એટલી અદ્ધર નહીં બનાવી શકવાના કે કોઈ ચડી ના શકે. અને ઉપરથી હવે શું થાય કે તમે જે એ બેસે છે અત્યારે ફૂટપાથ પર, એ લોકો બહાર આવીને બેસી શકશે અને તમે એકવાર દબાણ હટાવશો તો ફરીવાર દબાણ થશે. અત્યારે એ જ પોઝિશન છે આખા બરોડામાં, એકવાર દબાણ હટાઈ જાય છે, 2 કલાક પછી ફરી લાગી જાય છે. એટલે આ રીતે રેલિંગ કરવાનો ખર્ચો જે છે એ અયોગ્ય છે, કારણ કે ઐતિહાસિક ઇમારતની કોઈ પણ જાળવણી નથી. તમે લહેરીપુરા ગેટ તમે જોઈ શકો છો કે એને બી છાપરું નથી. 2013માં મેં આરટીઆઈ કરી છે, 2017 પછી તો 2013માં આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ 75 લાખ ચૂક્યા છે, એનો હિસાબ પણ આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ નથી આપી શક્યું. એટલે ઐતિહાસિક ઇમારતોની જાળવણી બાબતે જે પાલિકા વાતો કરે છે એના માટે પહેલાં નક્કર આયોજન કરવું પડશે.
શહેરના મધ્યમાં આવેલી ઐતિહાસિક જૂની કોર્ટ એટલે કે ન્યાય મંદિર અને ન્યાય મંદિરને જ્યારથી દિવાળીપુરા ખાતે ખસેડવામાં આવી ત્યારથી આ જે કોર્ટ છે તે જર્જરિત બન્યું હતું અને આસપાસ ગંદકીનો પણ ઉપદ્રવ જોવા મળ્યો હતો. તેને જ લઈને જ હવે કોર્પોરેશન છે તેના દ્વારા આજે ન્યાય મંદિર છે કે તેની આસપાસ આજે લોખંડની રેલિંગ છે તે લગાવવામાં આવી રહી છે. ખાસ કરીને આખી આ જે કોર્ટ છે ને તેના ફરતે આ રેલિંગ લગાવવાની જે કામગીરી છે તેને કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો તે રીતે રેલિંગ લગાવવાની જે શરૂઆત છે તે કરી દેવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે કામ છે તેનાથી જે આ જે કોર્ટની બહાર બેસીને જે લોકો જે વ્યવસાય કરતા હતા તેઓ પણ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાય છે, કારણ કે વર્ષોથી આ જે લોકો હતા તે અહીં બેસી ધંધો કરતા હતા. લોકોની માંગ છે કે ભલે રેલિંગ લગાવો, ઐતિહાસિક ઇમારતની જાળવણી માટે આ જરૂરી છે, પરંતુ સાથે સાથે તેમનો જે ધંધો રોજગાર કે જેઓનું ગુજરાન આના પર ચાલે છે તેઓનું પણ ધ્યાન રાખવું ચોક્કસ જરૂરી છે. તેમના માટે કોઈ એવી આ જે રેલિંગ છે તેને કોઈ ગેટની વ્યવસ્થા કરવામાં આવે જેથી કરીને જે ગ્રાહકો છે તે ફૂટપાથ પર અવર જવર કરી શકે. હાલ તો જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને હાલ આખી આ જે કોર્ટ છે કે જ્યાં રેલિંગ લગાવવામાં આવશે. હવે આ રેલિંગ કેટલી ટકે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ ચોક્કસથી કોર્પોરેશનના આ નિર્ણયને કેટલાક જે લોકો છે તે વધાવી રહ્યા છે, કારણ કે ઐતિહાસિક આ જે ઇમારત છે અને તેની જાળવણી કરવી ચોક્કસથી જરૂરી છે. પરંતુ સાથે સાથે વાત કરીએ તો જે વેપારીઓ છે તેમના પણ ધ્યાન રાખવું એટલું જ જરૂરી છે, કારણ કે લોકો અહીંયા ચાર ચાર પેઢીથી ધંધો કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ભલે તમે આ રેલિંગ લગાવો, પરંતુ જે રીતે અમારો જે ધંધો છે તેનું પણ ધ્યાન રાખો, અથવા તો જે પ્રમાણે ગ્રાહક અવર જવર કરી શકે તે પ્રમાણેની કોઈ પણ વ્યવસ્થા કરો, જેથી કરીને જે તેમનું જે ગુજરાન છે, જે પેટીયું છે તેઓ પોતે રળી શકે. હવે આખી આ રેલિંગ છે તે ક્યાં સુધી ટકશે, કેટલાના ફરતે રેલિંગ લગાવવામાં આવે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો આ જે ઇમારત છે ને તેની ફરતે રેલિંગ લગાવવાની કામગીરી છે તેની શરૂઆત કરવામાં આવી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.